નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે નર્મદા જિલ્લા માંથી નર્મદાના કેવરીયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે ત્યાં બાંધકામ કરનારી માણસો દ્વારા કાઢી આખી રાત મારવાની ઘટના બની હતી જેમાં એક યુવાન નું મૃત્યુ થતા અને એક યુવાન ગંભીર રીતે ઘાયલ થતા રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે ત્યારે આ ઘટનાની જાણ ધારાસભ્ય ચૈતર વસાવાને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી

ત્યારે અમે હવે ચલાવવાના નથી અમને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે એમને ન્યાય મળશે આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું આવનારા દિવસોમાં પાંચ દિવસ દસ દિવસ જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું બોડી પણ અમે સ્વીકારીએ નહીં જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી તંત્ર બધું કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી દીધી છે તંત્ર દ્વારા જે એના મજૂર લોકો છે સુપરવાઇઝર છે એમની ધરપકડ થયેલી છે જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખતું જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય બસો સત્તાવન કરોડનો ખર્ચો થયો છે તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ અહીંયા કોણ આવે છે કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય આને અને ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે પણ અમે એ ચલાવવાના નથી જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહે છે કે આદિવાસી સમાજનો એક દીકરો મહિલો છે એના

આદિવાસી નો વ્યક્તિ કઈ પાંચ લાખનો નથી પાંચ લાખમાં શું આવે છે એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે ને એક કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે જેમના જે અધિકારી હોય ને એને બોલાવી પછી આગળની કાર્યવાહી થશે એટલે કાયદેસરનું જ બધું આપણે કરવાનું છે પણ એક ને એક દીકરો હતો એટલે એ બધામાં તમે છે ને જરાબી ધૈર્ય સાથે તમારા પર જરાબી નથી કરતા ધૈર્ય સાથે એટલે પહેલા એ કામ કરો પછી અમે તો છે પરિવાર છે અમે આગેવાનો છે બધા નિર્ણય લઈશું આગળનો પહેલા એ લોકોને બોલાય લો એ લોકો શું કેવા માંગે છે અમારે જાણવું છે પેલો માણસ બી ગંભીર છે હમણાં જ અમે મળીને આવ્યા છે

અને શું આપણે કરવાના છે બધું મને બતાવો એ મંગાવી લો તમે હા એ મંગાવી લો એટલે એમાં છે ને કેટલા લોકો એજન્સી ને તમે અંદર લીધી છે કે નથી ઇન્વોલ્વ કરી છે કે નથી જે ઓથોરાઈઝ અધિકારી છે એને અંદર લીધો છે કે એમને બી અંદર લેજો બાકી અમે છે ને બોડી સ્વીકારીશું નહીં ભાઈ એ કઈ બે પાંચ જણ મજૂરી અને અંદર લઈને બધું પતાવવાની એ વસ્તુ નથી આ બહુ ગંભીર બાબત છે બરાબર વિસ્તાર અમારો છે લોકો અમારા બહારના લોકો આવીને અમારા લોકોને આવી બાંધી બાંધીને મારે ગુપ્તા આંખ આખું છુંડી નાખે એ કઈ રીતના ચાલશે ભાઈ એટલે એમાં તમે જરા બી ઉતાવળ ના કરો આ પહેલા કરો એ તો મોડું થશે આપણને એટલે તમે છે ને ઓથોરાઇઝને પહેલા બોલાવો ડીસાક પ્રોજેક્ટ છે આરએમબી બી એને હેન્ડલ કરે છે એને પણ બોલાવી લો ને જવાબદારી શું આ પરિવારની ચાલો ફરિયાદ થઈ ગઈ એ લોકોને જેલમાં તમે મૂકી દીધા પણ પરિવારને શું એના પરિવારનો શું ગુનો છે મરી ગયો તો મરી ગયો એટલે પૂરું બધું એનો એક છોકરો છે એકને એક છોકરો છે એટલે તમે આ પહેલા અહીંયા નિર્ણય કરો લો બધાને ઓથોરાઇઝને બોલાવી લો ને જેની પણ એજન્સી હોય એના માલિકને બોલાયેલો અમને અમારે કઈ એની હાથે લડવાનું નથી પણ પરિવાર માટે શું કરવા માંગે છે માનવતાની રીતે અમારે જાણવાનું છે